ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે
ગારો ખૂંદવા.
અને બધાના હાથમાં જુઓ તમે ગારો છે. અને આજે આપણે ગા બનાવવાની હરીફાઈ છે.
ગા.
હા, આ ગારાની આપણે ગાનું રમકડું બનાવવાનું છે.
હા
અને આશરે તમને આપણે ટાઈમ નથી રાખતા, પણ આશરે પાંચ મિનિટનો ટાઈમ તમને દેવામાં આવશે.
હા
અને વહેલો એ પહેલો, અને તમારામાંથી બધાયથી સુંદર ગાય બનાવશે. તમે જે ગારો આપ્યો ને એમાં બધાયથી સુંદર ગાય છે એને દસ હજાર રૂપિયાનું ઇનામ મળશે. અને એ ક્યારે કે તમારા ત્રણેયના ફેન જ્યારે કોમેન્ટ કરશે કે આ ભાઈની ગા સારી છે, ત્યારે હું નક્કી નહીં કરું કે ભૂરાભાઈની ગા સારી છે કે દુલારામભાઈની છે.
હા સારી છે.
તમારા જે ફેન છે એ કોમેન્ટો કરશે અને જેની બધાયથી જાજી કોમેન્ટો હશે એને દસ હજાર મળશે.
હા
અને તમારી સારી ગાય છે એને જ તો કોમેન્ટો કરે ને, તો તમારા ત્રણેય રેડી છો?
હા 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 રેડી.
તો તમારા ત્રણેય માટે ટાઈમ શરૂ.
હા હા
ઊંધા ઊંધા બે જાજો, એકબીજાને જોતા નહીં. રેડી, મંડો બનાવવા. મિત્રો તમે જુઓ, હવે અમારા ભૂરાભાઈ ગાય માતાનું રમકડું બનાવે છે. આ બાજુ અમારા દુલારામભાઈ શું કરે છે મિત્રો એ જોઈ, એ તો બનાવે મીંડા છે. અને મિત્રો હવે આપણે ડોલીભાઈને જોઈએ, ડોલીભાઈ શું કરે છે? તો ડોલીભાઈ હજી ગારોને લીધો જ છે, હજી એ બનાવવા જ મીંડા છે. દુલારામભાઈ ક્યાં પહોંચ્યા જોવો જ ખરા મિત્રો. સો ટાંગા કરી નાખતા નહીં, ગાયને ચાર ટાંગાથી જ હોય હો.
હે, શારદ હોય.
હા હા ભાઈ,
હા, સો નો કરી નાખતા પૂરા ભાઈ.
મારા બેટા મારાનો એકા બીજાનું જોવાનું એને ઈ જ વાંધો હોય.
આ મિત્રો ડોલી ભાઈ મોરલો થઈ ગયો ઘા છે, હજી પૂરી બને પછી ખબર પડે.
મારે તો મારા કઈ ખબર જ ન પડતી આ ઝાલવું કેમ.
આ દુલારામભાઈ મેં તો ઘા બનાવે, તમે જોવો
કુંડી બનાવી, કુંડી કુંડી ગા બનાવી, કુંડી.
કાસબો બની જાય નો પૂરા ભાઈ. ગાય બનાવતા બનાવતા કાસબો બની જાય નહીં.
મિત્રો, કોમેન્ટ કરજો કે આ ત્રણેય આર્ટિસ્ટમાં તમને હું અત્યાર સુધી દેખાડું હું એ લોકો બનાવે તો કોણ સુંદર ગાય બનાવી શકશે.
પૂંછડી બાકી રહી.
માજુ મોરલો થતો થાય ડાયરેક્ટર સાહેબ, મોરલો થતો થાય.
આને આને તો આખું પાછું વીખવું પડ્યું, એને તો આખું પાછું વીખવું પડ્યું.
હે, અમારે એવું જ લાગે છે. ચાર પગ ટીંગી એક પગ પડી ગયો છે. જર્સી બનાવવાની એક દેશી ઈ ગયો.
તમને જેવી યોગ્ય લાગે એવી.
તો મોઢું બનાવવું જોઈએ સરખું. બાપુ એમ ગા બનાવી. ભૂરો કેટલે પૂછ્યો સાહેબ?
ફોટો તમારે બધાથી આગળ છે સાહેબ.
ન હોય આગળ હોય એટલે એનો મતલબ એમ નહીં સમજવાનો કે એની પાસે ગા આવી બની હોય.
હા,
સાહેબ, હવે મારે શિંગડા.
શિંગડા થઈ ગયા તમારા ગા રહી ને એ ભલે અત્યારે મારે સીંધવું નથી, તમને ત્રણેયને સીંધવું તો ત્રણેયને સીંધવું પડે, એકને ન સીંધાય.
હા હા
તમારે ગાનો જે ઉપલો ઘાટ કરો ને એને આપણે કોઈન્ટ હોય ખબર છે, સપાટ ન હોય ઉપલું.
હા હા
હા એ આ એમ એટલે એ પછી તો ગા રોકો આકાર થાય, નકર પછી ઉપર સપાટ રોકું થઈ જાય.
હા બરોબર.
ઉપર આપણે કેમ ગાને, હા એમ, હા એમ.
મારે જો ઝાલવું છે એ જ વાંધો છે. હા, રૂપણ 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 રૂપણ. મારે થોડુંક સાહેબને કઈ મોઢામાં કેવરાવે છે,
હમ
એનું શું થાય?
એટલે તમારા ફેન શું કે એ નથી ખબર, પણ હું ત્રણેયમાં નિર્ણય કરીશ કે મને કોની ગા પસંદ આવી. ઇનામ તમને ફેનથી જ મળશે.
આપણને રાઈડી ને એવી બનાવી, આપણને તો કઈ ખબર નથી.
હાલો ભાઈ, આપણે બની ગઈ.
આપણે તો આવી ગા એ
હાલો,
હવે જુઓ મિત્રો, આ અમારા દુલારામભાઈની ગા છે, થોડીક ઊંચી કરજો. આ જોયું કે
કાબર હો.
આ મૂક દે અહીંયા.
અહીંયા મેં કહો, જો મિત્રો હવે
હા એમ.
મારી ગાડી, મારી ગા રહી ને હોડી છે.
હે હે
હા, એક ટાંકો ભાંગી ગયો ખૂબ.
હવે મિત્રો જો તમે જુઓ, આ ભૂરાભાઈની ગા છે. તો દુલારામભાઈની ગા અને ભૂરાભાઈની ગામાં તમને તફાવત દેખાતો હશે.
એવું નથી લ્યા, મારી ગા રહી ને શીંગડા થોડાક જાડા હે, નાના પાતળા કર્યા અને નીચે કરી મેં મારી ગા.
હે હમ હમ અને તમે મોઢાનો આકાર પણ જુઓ, હું તમને હાવ ઝૂમિંગથી બતાવું છું. બે ગાયું, હજી ડોલીભાઈની ગાત નથી આવી.
ભાઈ આવા દે ભાઈ, લે હાલે.
આયા મૂક, આયા મૂક, પાણો લઈને મૂક.
આ મારી ગા ઉપર નીચે ઉતારી લઉં.
આ તમારી નીચે ઉતારી લ્યો. હવે મિત્રો આ અમારા ડોલીભાઈની ગાય,
ઊભો રાખ જઈને, ઊભો રાખ પેલા, ઊભી રાખ.
ઊભી રાખ.
એ તો ઘોડા રોકી છે.
હે,
મારા હિસાબથી ડોલીભાઈની ગા રહી ને, ના ઓમ ગાય જ છે પણ ઘોડા જેમ છે.
ગધેડો હે કે ગા હે? હે,
કેમ ખબર છે?
એવું નથી, ડોલી પેન રહ્યું ને
એમ એમને જો દાંડો કેમ ધોડી જતી હોય, એટલે ઘોડી ધોડી જતી
ઊભી નથી રહેતી,
ઊંચી છે ને ઊંચી, વજન વાળી, વજન વાળી.
અને દાંડો
ઊભી કેમ ના રહેતી?
ઊભી રાખ.
આમાં કેવું છે ખબર છે?
હે,
તમે જોયું હશે કે ઘોડું જ્યારે દોડતું હોય ને ત્યારે એનો દાંડો રહ્યો ને વાહે લાંબો થઈ ગયો હોય, એ રીતે આ ગા રહી ને દોડે છે.
હા,
તો આ મારી ગામમાં કઈ ખબર જ ન પડી.
હે,
તો મિત્રો આ બે ગાયું છે, તમે જુઓ
તે આ ગાય ક્યાં જાય ભાઈ?
એ આયા મૂક.
આ આ ત્રણ ગાયું છે, પણ જો મોઢું મારા નજરિયેથી જુઓ ને તો મોઢું બધાથી ભૂરાભાઈની ગાનું મોઢું સારું છે મારા નજરિયાથી.
હા, એ અહીંયા જ રે. હા હા
અને ટાંગા જુઓ ને તમે ટાંગા, તો ભૂરાભાઈને ગા પ્રમાણે ટાંગા નથી. અહીંયા ભૂરાભાઈની ખામી છે, બાકી ભૂરાભાઈની ગા મારી નજરિયામાં સારી જ હતી, પણ ટાંગાના લીધે એમને ટાંગા નથી સારા.
હા, બરોબર,
ડોલીભાઈને ટાંગાનું મોઢું કીધું છે ને તો અહીંયા શીંગડા મોટા કરી નાખ્યા, કાનનો ઘાટ ને આંખીનો ની ઘાટ નથી. એ
કાંઈ વાંધો નહીં. તો પછી મારે
હે
આ સસલું છે કે ગા હે?
એ બધું કે છે બાબુ.
આ તો આ તો શું છે, એ આર્ટિસ્ટ આપણા તમારા ફેન કીશે.
હે,
જો મેં તો પેલી ગાય આ સાઈડથી ભૂરાભાઈ સાઈડથી પેલી ગાય છે દુલારામભાઈની,
હા,
હા
અને બીજી ગાય છે ભૂરાભાઈની, અને ત્રીજી ગાય છે ડોહલીભાઈની.
હા, આ ગા છે ગધાડું એ
<laughs>
મને એમ,
નથી ખબર પડતી. આવી ગા બનાવાય,
હા એમ,
એ તો મિત્રો ખીસી કેવી ગા બનાવે ને.
કાંઈ વાંધો નહીં.
તો દર્શક મિત્રો
આમ રે તારું શીંગડું ઓલી ગાન લગાડી દે. આમ રે આ ગા મોરી છે.
રવા દે, તું પાડીશ મારી ગાને.
તો મિત્રો તમે કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમને કોની ગાય સરસ લાગી.
હા.
મારી ગા ભલે થોડીક નીચી હોય.
<laughs>
એ તું અડ્યો એટલે
તમારી ગા તો
એવું નથી, સરવા મંડી.
સરવા મંડી ભાઈ,
સરવા મંડી.
વાહ ભાઈ વાહ,
અહીંયા સીપડામાં
પ્રાણ પૂરી દીધું, પ્રાણ પૂરી દીધું બાપુ.
કાંઈ વાંધો નહીં.
તો ચાલો મિત્રો, અમે નવા વિડીયા સાથે મળશું. આ તો અમારું મનોરંજન આવ્યા હતા તો કીધું આપણે ચાલો રમકડું એક એક બનાવી કે આપણને કેવું ફાવે છે. નાના હતા ત્યારે તો આપણે બહુ જ રમકડા બનાવતા હતા.
હા.
ચાલો દર્શક મિત્રો, તમે કોમેન્ટમાં જરૂર બતાવજો કે કોની ગાય બધાયથી સુંદર હતી. ઓમ તો એકયની સુંદર નથી, પણ આ ત્રણમાંથી કોની સુંદર હતી એ જરૂર બતાવજો. પછી આ લોકોને ઇનામ મળશે. તો નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
દ્વારકાધીશ.
મિત્રો મારામાં જોઈજો.
<laughs>